જય હિન્દ. એના પછીનો દાખલો આપણે જોઈએ. જો શું કહે છે? તો કે નીચે દર્શાવેલ સંખ્યા અસમય છે તેમ સાબિત કરો. ફરી એકની એક વાત. જો છ વત્તા રૂટ ટુ, તો લખીએ આપણે, ધારો કે ફરીથી આ દોડિયા થઈ જવાનું, ધારો કે છ વત્તા રૂટ ટુ એ સમય, ધારો કે છ વત્તા રૂટ ટુ એ કેવી છે? તો કે સમય સંખ્યા છે. ખબર પડી? બરોબર. તો હવે જો છ વત્તા રૂટ ટુ બરાબર એના છેદમાં બી, આવું લખીએ કે આપણે છ વત્તા રૂટ ટુ બરાબર એના છેદમાં બી લખીએ શકીએ. કેમ? તો કે સમય સંખ્યા છે અને આપણે એના છેદમાં બી તરીકે લખી શકીએ. તો અહીંયા લખશું આપણે હવે ડિટેલની અંદર આગળ કે જ્યાં એ અને બી શું છે? તો કે પરસ્પર અવિભાજ્ય અવિભાજ્ય પૂર્ણાંક. જ્યાં એ અને બી કેવા છે? તો કે પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક છે. આવું આપણે લખીએ કે એ લોકોને કહીએ કે આપણે કેમ? તો કે એના એના છેદમાં બી સમય સંખ્યા છે એટલે એને આપણે અપૂર્ણાંક તરીકે દર્શાવી શકીએ. હવે ફરીથી અહીંયા રૂટ ટુને હું કરતા બનાવું તો આમ થાય રૂટ ટુ બરાબર એના છેદમાં બી માઇનસ છ, લસા લઈ લઉં એટલે કે રૂટ ટુ બરાબર એ માઇનસ સિક્સ બી આખાના છેદમાં બી. હવે અહીંયા જો એ બી અને છ એ ત્રણેય કેવા છે? તો કે એ ત્રણેય છે એ કેવા છે? કે સમય છે. તો અહીં લખીએ કે આપણે અહીંયા એ બી અને છ એ સમય સંખ્યા હોવાથી એ માઇનસ સિક્સ બી છેદમાં બી પણ સમય સંખ્યા. અહીંયા આપણે થોડુંક શોર્ટમાં લખ્યું, આપણે દર વખતે લાંબુ કરતા હતા. જો શું લખ્યું અહીંયા, એ બી અને છ એ સમય સંખ્યા હોવાથી એ માઇનસ સિક્સ બી છેદમાં બી પણ સમય સંખ્યા થાય. આપણે ગયા ગયા વખતે થોડુંક આપણે લાંબુ કર્યું હતું, પણ એ રીતે લખો તોય ચાલે, આ રીતે લખો તોય ચાલે. અલગ અલગ દાખલાની અંદર થિયરી થોડીક થોડીક બદલાય, સ્ટેપ બદલાય, એની અંદર કંઈ પ્રોબ્લેમ નથી. મિનિંગ મતલબ એક સરખો રહેવો જોઈએ, બરોબર? હવે જો એ માઇનસ સિક્સ બી છેદમાં બી એ સમય સંખ્યા થાય, તો આ પદ આખું સમય છે, તો આ બાજુ કેવું હોય? સમય. તેથી આપણે લખીએ કે તેથી રૂટ ટુ પણ સમય થાય. પહેલાં થોડુંક ઉપર લઈ લઈએ આપણે. તેથી રૂટ ટુ પણ સમય, અહીંયા રૂટ ટુ કેવી છે? તો કે સમય સંખ્યા થાય. આ ખબર પડે આપણને, રૂટ ટુ સમય થાય, આ વસ્તુ ખબર પડી ગઈ. હવે પણ આપણે બધા થોડુંક હોશિયાર થઈ જવાનું, જીનિયસ થઈ જવાનું. શું? તો કે રૂટ ટુ તો આપણે ખબર છે કે રૂટ ટુ કેવી થાય? તો કે અસમય સંખ્યા થાય. આપણને બધાને ખબર છે એવું ધારી લેવાનું કે મને ખબર છે બધી એમ. તો શું ખબર છે? તો કે રૂટ ટુ આપણે જાણીએ છીએ કે રૂટ ટુ કેવી છે? તો કે અસમય છે. તેથી અહીંયા શું થાય? તો કે વિરોધાભાસ ઉત્પન્ન થાય. વિરોધાભાસ ઉત્પન્ન થાય એટલે કે આપણે કરેલી ધારણા કેવી છે? કે ખોટી છે. ધારણા ખોટી છે, સાચી કઈ? તો લખી નાખવાની. પરંતુ આપણે જાણીએ આપણે જાણીએ છીએ કે શું જાણીએ છીએ કે રૂટ ટુ એ કેવી સંખ્યા છે? તો કે રૂટ ટુ એ અસમય, રૂટ ટુ શું છે? તો કે અસમય સંખ્યા છે, આપણને બધાને ખબર છે. તેથી અહીંયા આપણે કરેલી ધારણા કેવી છે? ખોટી છે, કારણ કે અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. બધું છાપી દેવાનું, બધું બેઠે બેઠું જે બોલું છું એ બધું. તેથી અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. તેથી અહીંયા વિરોધાભાસ ઉત્પન્ન થાય છે અથવા તેથી અહીં વિરોધાભાસ ઉત્પન્ન થતો હોવાથી આપણે કરેલી ધારણા ખોટી છે. તો આપણે અલગ અલગ લખીએ. તેથી આપણે કરેલી ધારણા ખોટી છે. તેથી આપણે કરેલી ધારણા કેવી છે? તો કે ખોટી છે. ધારણા ખોટી હોય તો સાચી ધારણા કરવી પડે આપણે. આમ શું રકમ શું હતી? તો કે root six plus root two, six plus root two એ કેવી સંખ્યા છે? તો કે એ અસમય. આમ સિક્સ પ્લસ રૂટ ટુ એ કેવી છે? તો કે અસમય સંખ્યા છે. સૌથી વધારે આ ચેપ્ટરના માથાકૂટિયા દાખલા એટલે આ બધા, જે અહીંયા આપણો દાખલો પૂરો થાય છે.